અને જીતી જાય તો પચાસ ચાંદીના સિક્કા આપી દેવાના.
हाँ, अठीला में लाठीबाज की हरीफाई शुरू की जाए और जो जीतेगा उसको पचास सोना मोहर इनाम देने का और हारेगा उसको इस्लाम कबूल करो जाए। ચાલો અઠીલા.
જુમર ખાન હાજર છે.
હે ઝૂંપડામાં અમે જીવીએ, અમે ભલે ને પહેરીએ પડિયાય જી. હે ઝૂંપડામાં ઝૂંપડામાં અમે જીવીએ, અમે ભલે ને પહેરીએ ફળિયાય જી, પણ કોઈથી ઝૂકી એ ઝૂકીને અમે નથી જીવતા. એ વાલા એવા અડી કામી અમે આહી. હે એ જેને વાંકડી હોય પૂંછ, જેને છાતી હોય ચોડી, એ જેને વાંકડી હોય પૂંછ અને જેને છાતી હોય ચોડી, એ જ્યાં પગ મૂકે ધરા ધ્રુજતી, એ ઈ તો હોય મારો યડી કામયા હીર. હું અઠીલાનો ઝાખરો આહીર જુમ્મન ખાન લાઠીબાજ માટે હોશિયાર છે.
તું કહ્યું તું લાઠીબાજ કરે તો જો તું હારી જા તો તારે ઇસ્લામ કબૂલ કરવું પડશે.
લા
શરત મંજૂર છે, મંજૂર છે, મંજૂર છે.
હરીફાઈ શરૂ કી જાય.
हारने वाले काफिरों को
हारने वाले काफिर को सामने लाया जाए
और इस्लाम कबूल किया है।
સબૂર યાસીન ખાન. અરે, આમ ઉતાવળે આંબા પકવવાનું રહેવા દે યાસીન ખાન, ખાલી કેરી ખાટી લાગશે.
क्या बोल रहा है? कुछ समझ नहीं आया।
અરે, આ તો અમારી સોરઠની વાણી છે, એને સમજવા માટે તારે સોરઠમાં જન્મ લેવો પડશે.
तेरी इतनी हिम्मत, कौन है तू?
અરે, હિંમતના પાણી તો અમારી નદીઓએ પાયા છે. મારું નામ છે હમીરજી ગોહિલ અને સૌ રાજપૂત.
હમીરસિંહ ગોહિલ, આમ ઉતાવળે આંબા નહીં પાકે, માટે રહેવા દે. તારે પણ જો હારી જાય તો મુસ્લિમ પર સાથે રહેવું પડશે.
અરે યાસીન ખાન, આ હમીરના જીવતે જીવત તારા નાપાક ઈરાદા કદી સફળ નહીં થાય.
તે યાસીન ખાનને લલકારીને બહુ મોટી ભૂલ કરી છે.
અરે યાસીન ખાન, હવે તે જેમ શરત રાખી હતી એમ હું પણ શરત મૂકું છું. જો તારો આ જુમ્બન લાઠી દાવમાં હારી જશે ને તો એને પણ ભગવો પહેરવો પડશે અને ગળે માળા પહેરવી પડશે.
અરે, તું જબરજસ્તી મુસ્લિમ નહીં બનાવી.
યાસીન ખાન, તો કહી દે તારા જુમ્બનને કે લાઠી દાવ માટે તૈયાર થઈ જાય.
ચુંબન, આને પણ હરાવી દે.
યાસીન ખાન, યાદ કરી લે મારી શરત.
तुम हमें मुस्लिम बना सकते नहीं हो। हम सब मुस्लिम एक होकर सब हिंदू को हम ठार कर देंगे।
हमीर गोहिल, तुम ये नहीं कर सकते, हमें हिंदू नहीं बना सकते।
અરે, બોલાવો ભવાની શંકરને.
અરે અરે, તારું તો તલવારના એક જ ઝાટકે તારું મસ્તક ધરતી અલગ કરીને ધૂળમાં રચતું કરી નાખું, પણ અમને અમારો ધર્મ તાકાતના બળે બીજાનો ધર્મ પલટાવવાની અનુમતિ નથી આપતો. ધર્મના નામે ધતિંગ કરનારા છુપાવ સાંભળી લો, ફરી વાર હઠીલાના પાદરમાં પગ મૂક્યો છે ને તો આ અમીરની ભવાની લોહી ચડ્યા વગર પાછી બેગમાં નહીં જાય. જય મહાદેવ.
મૌલવી સાહેબ, એ રાજપૂત.
હા.